ગીર સોમનાથ જીલ્લા ના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ અહેમદપુર માંડવી બ્લુ ફ્લેગ બીચની કરી મુલાકાત. ગીર સોમનાથ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા તેમજ તેમની ટીમ દ્વારા ગુજરાતના અહેમદપુર માંડવી બ્લુ ફ્લેગ બીચ દરિયા કિનારા ઉપર દરિયા કિનારાને ડેવલપ કરવા માટે થઈને સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં life jacket, ring buoy, first aid kit, communication skill, CPR skill training certificate, safety અને સલામતીનું કડક નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેમજ એડવેન્ચર વોટર સ્પોર્ટ્સ દ્વારા વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી, મધ્ય દરિયાની અંદર sunrise point, dolphin safari, parasailing, speed boat, bumper boat, banana boat, jet ski, water ski જેવી તમામ ગેમ કરી જાતે દરિયા કિનારાનું તેમજ સમુદ્રનું અને તમામ દરિયાઈ રમતગમતનો અનુભવ કરેલ અને ગુજરાત ફરવા આવતા દેશ વિદેશના પ્રવાસીઓ અને સહેલાણીઓની સેફટી અને સલામતીનું નિરીક્ષણ કરી એડવેન્ચર વોટર સ્પોર્ટના સંચાલક અને સમુદ્ર સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી ધર્મેન્દ્રગીરી બાલુગીરી ગોસ્વામી અને તેમની વર્ષો જૂના વેલ ટ્રેન્ડ અને વર્ષોના અનુભવી સ્ટાફ અને ટીમ દરિયા કિનારો સ્વચ્છ રાખવા અને ડોલ્ફિન અને વેલ શાર્ક માછલીની રક્ષા કરવા માટે થઈ આ ટીમને શુભેચ્છા મુલાકાત લીધેલી અને તેમને ઉજ્જવળ ભવિષ્યની શુભકામના આપી સન્માનિત કરેલ.